Gujarat bajar bhav Mahuva market yard live હરાજી. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણી Gujarat bajar bhav ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની.
પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બોલો સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ થઈ ગયા રિયલ કીધાના ઓગણસાઠ રૂપિયા બોલો ઓગણસાઠ જોઈ લો થેલી એક ઓગણસાઠ રૂપિયા બોલો ઓગણ ઓગણસાઠ રૂપિયા બોલો ઓગણસાઠ ત્રણ વાર કેમાં લેવાનું ગુજરાતમાં રૂપિયા બોલો બાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બોલો ચોપન ચોપન રૂપિયા પંચાવન છપ્પન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બોલો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલો સાઠ સાઠ રૂપિયા બોલો સાઠ સાઠ રૂપિયા સાઠ ત્રણ વાર મોટો સાઠ રૂપિયા આગળ ચાલો.
બસો ઓગણસાઠ, બસો સાઠ,
પિસ્તાલીસ રૂપિયા બોલો પિસ્તાલીસ પિસ્તાલીસ બોલો પિસ્તાલીસ પિસ્તાલીસ ભાઈ પિસ્તાલીસ રૂપિયા બોલો છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલો હોતા હોતા રૂપિયા અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણ પચાસ પચાસ રૂપિયા બોલો પચાસ પચાસ રૂપિયા બોલો બસો પચાસ પચાસ રૂપિયા બોલો એકાવન એકાવન રૂપિયા બોલો બાવન બાવન રૂપિયા બોલો બાવન બાવન થઈ ગયા પટેલ સાહેબ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રણ વાર ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા હે સાઠ સાઠ રૂપિયા બોલો કોને સાઠ ત્રણ વાર ચાર ફૂલમાં સાઠ રૂપિયા
બસો સાઠ,
પંચાવન પંચાવન રૂપિયા બોલો પંચાવન છપ્પન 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 રૂપિયા બોલો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા બોલો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન મુનાભાઈ સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન ચાર અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ત્રણ વાર મુર્તઝા ઓગણસાઠ રૂપિયા રૂપિયા બોલો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલો ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ ત્રણ વાર એમ કે બસો ને પચાસ રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન પંચાવન નાખો રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા બોલો પંચાવન છપ્પન છપ્પન સત્તાવન સત્તાવન પટેલ સાહેબ બીજાના થઈ ગયા સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન
બસો ઓગણસાઠ, બસો સત્તાવન.
બસો પચીસ પચીસ રૂપિયા બોલો પચીસ પચીસ માં નહીં ના પડે પચીસ રૂપિયા બોલો
હાલો ભાઈ, સારું છે, લ્યો ને ભાઈ.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલો એકત્રીસ એકત્રીસ યાર બસો એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ એક બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા
કેટલા? પિસ્તાલીસ.
છેતાલીસ છેતાલીસ થઈ ગયા.
હા,
ભાઈ એક થેલી આપો યાર.
બસો એકાવન,
ભાઈ મહેબૂબભાઈ એકત્રીસ મૂકો કેમ લાગે? એકત્રીસ રૂપિયા બોલો એકવીસ એકવીસ રૂપિયા બોલો એકવીસ.
એકવીસ રૂપિયા બોલો. હા, કાંઈ વાંધો નહીં. એકવીસ રૂપિયા બોલો, એકવીસ રૂપિયા, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા બોલો, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા બોલો, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા બોલો, બસો ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા બોલો, બત્રીસ, બત્રીસ રૂપિયા બોલો, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, ત્રણ વાર નેચરલ ફૂડ બત્રીસ, બાવન રૂપિયા બોલો, બાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા બોલો, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન, છપ્પન, પંચાવન, પંચાવન રૂપિયા બોલો, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા, સત્તા સત્તાવન રૂપિયા, સત્તાવન, સત્તાવન, અઠાવન, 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 અઠાવન રૂપિયા, અઠાવન, ત્રણ વાર ચાર ફૂટ અઠાવન રૂપિયા આગળ.
ઓગણત્રીસ, એકત્રીસ, સારું છે ભાઈ.
ચાલીસ રૂપિયા બોલો, ચાલે હાલ છે, ચાલી માં ચાલીસ રૂપિયા પાકા થઈ ગયા. ચાલીસ રૂપિયા બોલો, ચાલીસ, ચાલીસ રૂપિયા બોલો, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ત્રણ વાર એમ કે ચાલીસ રૂપિયા ઉપર મારો મોટો પિસ્તાલીસ રૂપિયા બોલો, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા બોલો, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન, મુર્તુઝા ત્રેપન રૂપિયા.
બસો ચાલીસ. કેટલી છે?
ચાલો રૂપિયા બોલો, ચાલીસ, ચાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા બોલો, એકતાલીસ, એકતાલીસ રૂપિયા બોલો, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા બોલો, ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ, એમ કે ચુમ્માલીસ બોલો સાહેબ, ચુમ્માલીસ થઈ ગયા. પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા બોલો, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા બોલો, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા, અડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ રૂપિયા, ઓગણપચાસ, એમ કે બાવન રૂપિયા બોલો, અઠાવન, અઠાવન રૂપિયા, અઠાવન, હિંમતભાઈ બીજાના છે અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા બોલો, ઓગણ ઓગણસાઠ રૂપિયા, ઓગણસાઠ, ચાર ફૂટ પચાસ રૂપિયા, અડતાલીસ રૂપિયા બોલો, એકાવન રૂપિયા બોલો,
બસો ઓગણપચાસ, બસો ઓગણસાઠ,
હાલો ભાઈ, સારું છે.
બાવન, બાવન રૂપિયા બોલો, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન, હે ચોપન, છપ્પન રૂપિયા બોલો, છપ્પન, છપ્પન રૂપિયા, છપ્પન, ત્રણ વાર એમ કે છપ્પન રૂપિયા,
હાલો ભાઈ, સારું છે, સારું છે ભાઈ.
બસો ચોપન,
બાર છપ્પન રૂપિયા, બાવન રૂપિયા બોલો, બાવન, બાવન રૂપિયા બોલો, બાવન, બાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા બોલો, બીજાના છે બાકા હો ભાઈ, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ચોપન, ચોપન રૂપિયા બોલો, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા બોલો, પંચાવન રૂપિયા, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા બોલો, છપ્પન, સત્તાવન, સત્તાવન રૂપિયા, અઠાવન, અઠાવન રૂપિયા, અઠાવન, ત્રણ વાર ગુજરાત અઠાવન રૂપિયા, છપ્પન, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા બોલો, છપ્પન, સત્તાવન, સત્તાવન રૂપિયા, અઠાવન, અઠાવન રૂપિયા, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા બોલો, સાઠ, સાઠ રૂપિયા, સાઠ, ત્રણ વાર પટેલ સાહેબ, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા,
બસો સાઠ,
પચાસ, અડતાલીસ રૂપિયા બોલો, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ, અડતાલીસ રૂપિયા બોલો, અડતાલીસ, અડતાલીસ, ઓગણ ઓગણપચાસ રૂપિયા, ઓગણપચાસ, પચાસ, પચાસ રૂપિયા બોલો, એકાવન, એકાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા બોલો, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા બોલો, ચોપન, ચોપન રૂપિયા, પંચાવન, પંચાવન રૂપિયા, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા, છપ્પન, છપ્પન રૂપિયા બોલો, છપ્પન, ચાર ફૂટ છપ્પન રૂપિયા, આના કેટલા?
હાલો એકસો સાઠ કેટલા? હાલો બસો છપ્પન,
બાવન રૂપિયા, પંચાવન, પંચાવન રૂપિયા, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા બોલો, સત્તાવન, સત્તાવન રૂપિયા, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા બોલો, એકસઠ, બાસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા બોલો, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ, ત્રે મારો દેવોડ, ત્રેસઠ રૂપિયા,
હાલો હાલો ઉભો રહો સારું છે, હાલો સારું છે, હાલો સારું છે, હાલો
બસો ત્રેસઠ,
એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, એકાવન,
સારું છે પટેલ સાહેબ. સુપર એટલે સુપર છે.
એકાવન રૂપિયા બોલો, બાવન, બાવન રૂપિયા બોલો, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, ચોપન, રૂપિયા બોલો સારું છે. ચોપન રૂપિયા પઠાણ સાહેબ છપ્પન ચાર ચોપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા બોલો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન
બસો પંચાવન.
અડતાલીસ રૂપિયા અડતા અડતાલીસ રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બોલો ઓગણપચાસ ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલો ત્રેસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા બોલો ચોસઠ ન્યુ ઇન્ડિયન બસો ચોસઠ રૂપિયા. હાલો હાલે હાલે ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ હવે મોઢે બોલ નાખી અડતાલીસ અડતાલીસ રૂપિયા બોલો અડતા અડતાલીસ રૂપિયા ઓગણ અડતાલીસ ત્રણ વાર મૂર્તો આને પચાસ
મોટો માલ છે. હું નહીં હાલે મુનાભાઈ, મોટો માલ છે બાબુ, મોટો માલ છે.
અડતાલીસ.
રૂપિયા ઓગણપચાસ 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 પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ ત્રણ વાર અત્યારે બોલો ત્રેપન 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 રૂપિયા ચોપન ચોપન રૂપિયા બોલો પંચાવન પંચાવન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા બોલો છપ્પન છપ્પન રૂપિયા સત્તા સત્તાવન
બસો પચાસ.
ચોરાશી થેલી છે,
રૂપિયા સત્તાવન છૂટી ગયા તમે છે સત્તાવન રૂપિયા સત્તાવન
ચોરાશી ચોરાશી છે ને મુનાભાઈ, ચોરાશી લ્યો ને.
અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ત્રણ વાર પંચોતેર
બસો અઠાવન.
માંડલના છપ્પન એના અઠાવન અઠાવન બાસઠ રૂપિયા બોલો બાસઠ બાસઠ રૂપિયા બોલો બાસઠ.
છપ્પન હલો, એક ધારો માલ. હલો, સારું છે, ઉભા રહેજો એક મિનિટ.
હા જોઈ લ્યો. એક ખાલી કરો તો
એક ધારો માલ ખાલી.
ખાલી કરો ભાઈ. ત્રેસઠ ત્રેસઠ થઈ ગયા મુનાભાઈ ત્રેસઠ રૂપિયા બોલો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા બોલો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ત્રણ વાર ન્યુ ઇન્ડિયન
સારું છે મુન્નાભાઈ, સારું છે.
બસો ચોસઠ.
ચોસઠ રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા બોલો છપ્પન ભાઈ સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલો ચોસઠ ચોસઠ રૂપિયા બોલો પાંસઠ પાંસઠ
બસો પાસઠ.
એકસઠ થઈ ગયા હિતેશ ટ્રેડિંગ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલો ચોસઠ ચોસઠ રૂપિયા બોલો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ.
બસો ચોસઠ.
હા ભાઈ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ માલ છે, ઓગણપચાસ રૂપિયા માલ છે. ઓગણપચાસ.
બસો ઓગણપચાસ.